ભાજપ મને ટિકિટ આપે તો હું ચૂંટણી લડવા માટે તૈયાર, આ નિવેદન આપ્યું કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા પૂર્વ સાંસદ નારાયણ રાઠવાએ. અમે કોઈ પણ શરત વગર ભાજપમાં જોડાયા હોવાની વાત તેમણે કહી. દાવેદારી નથી કરી, પણ ટિકિટ આપશે તો ચૂંટણી લડવા માટે તૈયાર. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની કોઈ અસર નહીં થાય, આ વાત પણ તેમણે કહી છે. કોંગ્રેસ ગુજરાતમાં એક પણ બેઠક નહીં જીતી શકે, આ વાત નારણ રાઠવાએ કહી છે. વડોદરાના કાર્યક્રમમાં તેમણે આ વાત કહી.
રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફેર પડે એવું લાગતું નથી, એટલા માટે કે ગ્રામીણ વિસ્તારની અંદર, ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટની અંદર પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી ભારત સરકારની અનેકવિધ યોજનાઓ ગ્રામીણ વિસ્તારના ખેડૂતોથી લઈને તમામ લોકોને, નાના મોટા જે ઉદ્યોગ ધંધા વેપારીવાળા લોકો છે, ખેડૂતો છે, એના માટેની અનેક ઉત્કર્ષની યોજનાઓ ચાલુ કરી છે. એટલે હવે એમાંથી એ લોકો કંઈ બહાર નીકળવાની કોશિશ કરતા નથી. કોંગ્રેસને સીટો નહીં મળશે ગુજરાતની અંદર. Bharatiya Janata Party ફરીથી 26એ 26 બેઠકો લેશે. દેખો, કોંગ્રેસ પાર્ટીની
ખુરશીઓ છે એ તમામ પોતાનું સ્થાન જે તે જગ્યાએ ગ્રહણ કરશે.
ઉમેદવારોની ચયન પ્રક્રિયા ચાલુ છે અને એ લોકો અહીંના કાર્યકરો જે ખાસ કરીને કોંગ્રેસમાં લોકસભા લડે એવા જે ઉમેદવારો હતા એ ઉમેદવારો આજની તારીખમાં રહ્યા નથી.
તમામ ભારતીય જનતા પાર્ટીના આગળના કાર્યકરોને, સંગઠિત કાર્યકરોને એક નમ્ર નિવેદન,
હાલમાં સુખરામભાઈ રાઠવા એક ઉમેદવાર તરીકે છે અને અમે લોકો Bharatiya Janata Party જોઈન કરી છે, એટલે અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે એકમેક થઈને ખભે ખભા મિલાવી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અમે લોકો મજબૂત કરવાના.
તમારી જગ્યા આગળના જે સોફા છે.
એમાં જે કોઈ ઉમેદવાર લોકસભાનો Bharatiya Janata Party parliamentary board નક્કી કરે અને અમે લોકો સાથે રહીને ટેકો કરીને જીતાડવાની કોશિશ કરવાના છે. છોટાઉદેપુર માટે અમે કોઈ દાવેદારી કરી નથી. અમે લોકો બિનશરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આપે તો ચૂંટણી લડવા તૈયાર?
મોકો આપે તો પાર્ટી આદેશ કરે એ પ્રમાણે ચાલીશું.